Good morning, welcome back to my channel. જો મિત્રો તમે ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે બેલ આઇકન પ્રેસ કરવા ના ભૂલતા. ગાઈઝ, અત્યારે હું જાઉં છું ગામની અંદર ઝેરોક્સ કાઢવા માટે. ઓફિસ છે નાની, ત્યાં આપણે ઝેરોક્સ કાઢવા માટે જઈશું. પછી હું જવાનો છું, એક સરને થોડા ડોક્યુમેન્ટ વગેરે આપવાના છે, તો એ ત્યાં જવાનો છું. અને ગાઈઝ, બજારમાંથી હું શાયદ શક્ય બને તો બાલ પણ કટિંગ કરાવીશ, તો શક્ય બને તો, બાકી કંઈ નહીં. તો ચલો જલ્દીથી આપણે જઈશું ગામની અંદર ઓફિસની અંદર ઝેરોક્સ કાઢવા માટે. પછી પાછા ઘરે આવીને જઈશું સરને ડોક્યુમેન્ટ આપવા માટે. તો ચલો જસ્ટ જલ્દી નવા કપડાં પહેરી દઈએ. નહીં તો ફ્રેશ તો ઓલરેડી થઈ ગયો છું. તો ચલો જલ્દીથી કપડાં પહેરી લઈએ. તો ગાઈઝ, હું જસ્ટ આવી ગયો છું ઝેરોક્સ કાઢીને ઘરે, એટલે આપણે જલ્દીથી જઈશું ડોક્યુમેન્ટ આપવા સરને. ચલો નીકળીએ જલ્દીથી. એક ભાઈ આવે છે મારી જોડે. ચલો જલ્દીથી નીકળીએ. ગાઈઝ, હું તો જસ્ટ આવી ગયો છું ઘરે. વાળ પણ કપાવી દીધા દેખો, અને દાઢી પણ મસ્ત સેટ કરાવી દીધી. જોઈ શકો છો, નોર્મલ દાઢી સેટ કરાવી છે. બાકી મને એવો કંઈ શોખ નથી હીરો બનવાનો. બાકી બાલ પણ મસ્ત કાપે છે નાના નાના. તો ચલો, પાણી નથી પીધું, પાણી પીશું આપણે જલ્દી. તરસ બહુ લાગે છે, તાપ બહુ હતો એટલે ત્યાં વિડીયો શૂટિંગ બહુ નહીં કર્યું, બ્લોગિંગ. જલ્દીથી ઘરે આવી ગયા. તાપ બહુ સખત પડે છે ગુજરાતમાં.